રામપુર નામના એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતી. તેમની પાસે સંપત્તિમાં એક ઝૂંપડી સિવાય બીજું કાંઈ ન હતું. તેઓ માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા અને વધારાની સંપત્તિ ગણો તો એકમાત્ર ગાય અને વાંછડું હતા. શ્રાવણવદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નહાવા ઉપડ્યા. જતા જતા વહુને કહેતા ગયા, વહુ, આજે બોળચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધી રાખજે. વહુએ આ વાત તો સાંભળી, પણ યોગાનુયોગ એમના વાંછડાનું નામ પણ ઘઉંલો હતું. વહુમાં સામાન્ય બુદ્ધિ ઓછી હતી એટલે તેણે વિચાર્યું કે કયો ઘઉંલો ખાંડવાનો છે, ઘઉંનું ધાન કે વાછરડો? અક્કલ વગરની વહુ કંઈ વિચાર્યે વગર ઉપડી ગમાણે અને વાછરડાને વધેરી નાખ્યો અને પરાણે ખાંડીને ચૂલે ચડીવી દીધો. થોડીવારમાં સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુ બોલી, અરે બા, તમારા કહેવાથી રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ એટલું તોફાન કર્યું કે માંડ માંડ તેને વધેર્યો અને ખાંડતા ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુમાં તો આશ્ચર્યચકિત જ થઈ ગયા. તેમણે ગમાણે જોયું તો ઘઉંલો ન હતો, તેની જગ્યાએ લોહીનું ખાબોચિયું ભરાયેલું હતું. આ જોઈને સાસુની આંખમાંથી દડદડ આંસુ વહેવા લાગ્યા. સાસુ વહુને વઢવા લાગ્યા, અરે અક્કલની દુશ્મન, મેં તને ઘઉંલાનું ઘાન રાંધવાનું કહ્યું હતું અને તે અક્કલ વગરની એ ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો. આ તો અનર્થ થઈ ગયો. હવે શું થાય? આજે તો બોળચોથ છે, સાંજે ગામની સ્ત્રીઓ ગાય વછરડાનું પૂજન કરવા આવશે. આપણે તેમને શું જવાબ આપીશું? વહુને ગાળો બોલતા બોલતા સાસુએ ઘઉંલો એક મોટા હાડલામાં ભર્યા અને સાસુ વહુ બેય જણીએ ભેગા મળી ગામ બહાર કોઈની નજર ન પડે તેમ ઉકરડામાં દાટી આવ્યા. ગાય તો સવારની ધણમાં ચરવા ગઈ હતી. સાંજે પાછી ફરી ત્યારે તે પોતાના વાછરડાના ગંધથી ઉકરડે પહોંચી ગઈ. સિંગડું મારીને હાડલું ખોદી કાઢ્યું. વાછરડો સજીવન થઈને કૂદીને બહાર આવ્યો અને ગાયને ઘાવવા લાગ્યો. હાંડલાનો કાંઠો તેના ગળામાં વળગેલો હતો. સાંજ પડતા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુના ઘરે આવી પહોંચી. ગામમાં એક જ રંગના આટલા સુંદર ગાય વાછરડા બીજે ક્યાંય ન હતા, એટલે બધા આ સાસુ વહુને ઘરે જતા. સ્ત્રીઓ સાસુ વહુના ઘરે પહોંચી અને જોયું તો તેમના ઘરના દરવાજા બંધ હતા. બિચારા સાસુ વહુ તો બીકના માર્યા ઓરડો બંધ કરીને અંદર બેઠા બેઠા ધ્રુજતા હતા. એક સ્ત્રીએ બારણા પાસે આવીને બૂમ મારી, ઘર કેમ બંધ છે? ખોલો, અમે બધા ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પણ અંદરથી કોઈ જવાબ આપતું નથી કે નથી બારણું ખોલતા. આથી બધાને થોડી નવાઈ લાગી.
બરાબર એ જ સમયે ગાય વાછરડો દોડતા દોડતા ઘરે પહોંચ્યા. વાછરડાના ગળામાં કાંઠલો જોઈને બધાને નવાઈ લાગી. તેમાંની એક સ્ત્રીએ તો કહ્યું પણ ખરું કે આજે તો પવિત્ર બોળચોથ છે, આજે તો ગાય વાછરડાનું પૂજન અને ગળામાં ફૂલોનો હાર હોવો જોઈએ, તેના બદલે કાંઠલો ક્યાંથી? અરે રે, આવું કોણે કર્યું હશે? સાસુ વહુએ ઘરમાં બેઠા બેઠા આ સાંભળ્યું. તેમને પણ નવાઈ લાગી અને વિચાર્યું કે ગામના લોકોને આપણા કરતૂતની ખબર પડી ગઈ હશે, તેથી આપણને સંભળાવવા બધા આવું બોલે છે. વહુએ બારણાની તિરાડમાંથી જોતા તેને ઘઉંલાને જીવતો જોયો અને સાસુને પણ બતાવ્યો. સાસુને પણ આ બધું જોઈ નવાઈ લાગી. તેઓ બંને ઘરમાંથી બહાર આવ્યા અને બધી સ્ત્રીઓને આવકાર આપી બેસાડ્યા અને સાથે ગાય વાછરડાનું પૂજન કર્યું. પછી સાસુએ પોતાની વહુએ કરેલી ભૂલ વિશે બધાને કહી સંભળાવ્યું. સાસુએ ખુલ્લા મનથી પોતાની વહુના પાપની વાત કર્યા પછી કહ્યું, ખરેખર તમારા બધાના વ્રતના અને શ્રદ્ધા પરિણામે જ મારો ઘઉંલો સજીવન થયો છે. અમે તો તેને મારી જ નાખ્યો હતો, પણ તમારા સૌને કારણે તેને જીવનદાન મળ્યું છે. એ દિવસથી જ બધી સ્ત્રીઓએ ગાયના સતને નિરખીને વર્ષો વર્ષ દર બોળ ચોથના દિવસે વ્રત કરવાનો નિયમ લીધો અને ભક્તિપૂર્વક ગાય માતાના દર્શન કર્યા. ગાય માતાના શરીરમાં તે બધી સ્ત્રીઓને જાણે સાક્ષાત તેત્રીસ કરોડ દેવી દેવતાઓના દર્શન થાય. માટે જ ભક્ત જે ગાયને ભક્તિભાવપૂર્વક પૂજે છે તેને તેત્રીસ કરોડ દેવતાઓના પૂજનનું ફળ મળે છે.